માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં છો? મારા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારે પ્લિન્થનું કામ પૂરું થઈ ગયું, ખાલી હાંધા પૂરવાનું કામ બાકી રહ્યું છે. તો કયા કબૂર ભાઈ? ટાટા કહી દે, ટાટા. નાના છોકરાને જેમ ટાટા કહી દે. અમારો એક ભાઈ આમ છે. ગોડાઉનનું કામ એક નંબર પૂરું થઈ ગયું જય ને એક હમણાં અહીંયા બનાવ્યું બાજુમાં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એક બાજુમાં મકાન બનાવ્યું. સ્લેબ શીખીને એકની ખસલ પ્લિન્થ ગોડાઉનને ચાલુ થઈ ગયું. જો બધા ખસલા આવે. અહીં જો તો ખરી અમારે આંબે. અમારા પાંગા જેવા બ્લોકમાં તમારો કાંઈ એક હાથે છૂટો છે તો એ ભરે તો જો. ધીમે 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 ભરે. તું લે કયા કા હાંજેક ના વાજે ડોઝ મારવાનો. હાલે તો ઘા ઘા ખાપે પગા રા પકે.
मजा आएगा ना भिड़ो।
પાણા પડ્યા તો તમારે શું કરવું કે નાખી દે ને થર લાગી જાય ને પ્લિન્થ ઉપરથી.
મેં તો તમને પહેલા જ સવારે કીધું કે નાખી દે તો આઈને પાણો ચડાવો એ મારે. તમને લેવડાવી.
જો આ પ્લિન્થ, ગોડાઉનની પ્લિન્થ બંધાઈ ગઈ. હવે ભાઈ જો ઝડપથી ભરે, જોઈ લે. બાકી ખાલી હાંત જ બાકી છે હવે. અમારે આ ભાઈ કેમ ભરે? ગારો છે કે પૂરો થઈ ગયો?
થોડો એવો છે ભાઈ.
કઠીએ તો બસ જોદાવન રહે. લે પાણા પૂરા રોલા પરથી ઢળ્યા હતા ને કામે પૂરું.